બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
રાજ ધરણ કી જય, એનું માત કી જય, માત કી જય. અંબાવાનું બહુ સુંદર સરળ મેં બતાવ્યું. હવે આજના યુગ પ્રમાણમાં ને બોતલ ઉપર જેટલું બી આ ઘોષ ચાલે છે કે ભાઈ ગાય માતાને રાષ્ટ્રમાતા બનાવો, સનાતન ધર્મ બનાવો, ને એ બધી વાર્તાઓ ચાલે છે, જોવા મળે હજારો વર્ષોથી ચાલ્યું આવ્યું છે આ ગોરક્ષણનું. પણ ગાય માતાને રાષ્ટ્રમાતાનું ઘોષિત કરવાનું એ બરોબર, પણ એ કે સ્થાન દેવું જોઈએ ને કે સ્થાનનું પ્રાપ્તિનું યોગ્ય છે. પણ ગાય માતાને રાષ્ટ્રમાતા કેમ બનાવ્યું એને ઉપર થોડુંક પ્રકાશ આપો. આ બધા જયકારા લગાવે છે, કરતા તો કંઈ નથી, પણ જયકારા તો સાંભળવામાં આવે છે. આ સુંદર સરળ બતાવો તો શ્લોક દ્વારા શોર્ટમાં ટૂંકામાં બતાવો ગાય માતા.
વાસ્તવિક પ્રશ્ન એ છે કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની આવશ્યકતા જ શું છે? એવું જરૂર શું છે? અથવા તેમને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાથી આપણને તેવું શું પ્રદાન થઈ જશે? શું એવું પ્રાપ્ત કરી લઈશું કે જે એમને રાષ્ટ્રમાતા ઘોષિત ન કરવાથી નહીં મળે? દરેક યુવાના મનમાં જેવો પ્રશ્ન ચાલે, જ્યાં ત્યાં આપણને અભિયાનોના પોસ્ટર જોવા મળે, મોબાઈલમાં આપણે સોશિયલ મીડિયામાં આપણે ક્યાંય પણ જોવા મળે, ગૌ માતાને માન સન્માન પ્રદાન કરવાનું અભિયાન ચાલી રહ્યું છે, ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા પર અભિયાન ચાલી રહ્યા છે. ઘણા સંત મહંતો, ઘણા સંત મુનિઓ, ઋષિ મુનિઓ એ બધા અભિયાનોમાં સહભાગી બની રહ્યા છે, એ બધા અભિયાનોને પ્રધાન બનાવી રહ્યા છે. બહુ સુંદર બધા વાર્તાલાપ, બધા સંવાદો ચાલી રહ્યા છે. તો આપણના મનમાં પણ એ જ પ્રશ્ન આવે કે આ બધા આ બધા અભિયાનોની જરૂર શું છે? દરેક ગૌ ભક્તોમાં, દરેક ભક્તોમાં, પ્રભુ ભક્તોના મનમાં એવો પ્રશ્ન આવે તો તેનો સુંદર ઉત્તર આપણને મહાભારતના શ્લોકથી પ્રાપ્ત થાય છે. ગાવે પશ્યામ્યહમ નિત્યા ગાવો પશ્યંતુમા સદા ગાવો સ્માકમ વયમ તાસા યતો ગાવસ્તતો વયમ. અર્થાત ગાવે પશ્યામ્યહમ નિત્યા, દરેક મનુષ્ય જે આ ધરતી પર બિરાજમાન છે, આ સંસારમાં બિરાજમાન છે, એ દરેક મનુષ્યનું કર્તવ્ય છે કે તેને તેવો ભાવ પ્રગટ કરવો, હું નિત્ય ગૌઓના દર્શન કરું. ગાવઃ પશ્યંતુમા સદા, ગૌમાતા પોતાની દિવ્ય દ્રષ્ટિથી પોતાની કૃપા દ્રષ્ટિ અમારા પર પ્રદાન કરે. આ દરેક મનુષ્યનું કર્તવ્ય અને એમનો ભાવ હોવો જોઈએ. ગાવે પશ્યંતુમા સદા ગાવો સ્માકમ વયમ તાસા યતો ગાવસ તતો વયમ. ગૌમાતા આ પૃથ્વી પર બિરાજમાન છે, આ પૃથ્વી પર જીવિત છે, તો જ આપણે જીવિત રહી શકીએ છીએ.
યતો ગાવસ્તતો વયમ, યદિ ગૌ માતા સુરક્ષિત છે તો જ આપણે સુરક્ષિત છીએ. તો આમાં આ પ્રશ્ન જ ઉઠતો નથી, પ્રશ્ન પ્રગટ જ ન થવો જોઈએ કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની આવશ્યકતા શું છે? જે રાષ્ટ્રમાતાની પદવી વેદોએ, ઉપનિષદોએ, ગ્રંથોએ, પુરાણોએ આપી દીધી છે, તો આપણે તુચ્છ મનુષ્ય આપણા તુચ્છ વિચારો સાથે ગૌમાતાને રાષ્ટ્રમાતા કઈ પ્રકારે ઘોષિત કરી શકે? કે જે પદવી એમને સાક્ષાત બ્રહ્માજીએ પ્રદાન કરી છે. લોકાન શુશ્રુષણા પૂર્વમ ગાવઃ સૃષ્ટા સ્વયંભુવા, બ્રહ્માજીએ સૌ પ્રથમ સૃષ્ટિ ગૌમાતાની કરી છે.
ગો બ્રાહ્મણ પ્રથમ.
તો ગૌ અને બ્રાહ્મણની સૌ પ્રથમ સૃષ્ટિ કર્યા બાદ આ સમસ્ત સંસારની કલ્પના કરી છે, સમસ્ત સંસારની સૃષ્ટિ કરી છે. કે જ્યાં સુધી ગૌની ઉત્પત્તિ ન થાય તો બ્રહ્માજી માટે પણ આ સંસાર કલ્પના માત્ર હતો. તો જે પદવી સાક્ષાત બ્રહ્માજીએ પ્રદાન કરી છે, આપણા ગ્રંથો, પુરાણો, વેદો, ઉપનિષદોએ પ્રદાન કરી છે, આજે આપણે ગૌમાતાને રાષ્ટ્રમાતાની એ જ પદવી પુનઃ પ્રાપ્ત કરાવવા માટે આજે આપણે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. તો એનાથી મોટી આપણા મનુષ્ય માટે કોઈ મોટી ખેદની વાત નથી કે આજે આપણા મનુષ્ય હોવા પર આપણને વિચાર આવવો જોઈએ કે આપણે આપણી માતાને જ માતા કહેવડાવવા માટે આટલો સંઘર્ષ કરવો પડતો હતો.
બરોબર.
કે આપણા આજના નવયુવાઓ જાણતા નથી કે ગૌમાતાની વાસ્તવિકતા, મહત્વતા, દિવ્યતા શું છે, કેમ કે આપણે એમને જણાવી રહ્યા નથી. બાળકો એ જ જાણે છે, આજના નવયુવાનો, કિશોર કિશોરીઓ એ જ જાણે છે જે એમને આપણે જણાવીએ છીએ. તો જ્યાં સુધી ગૌમાતાને પુનઃ પ્રતિષ્ઠા પ્રદાન નહીં થાય ત્યાં સુધી આપણા ભારત દેશની આ જ પરિસ્થિતિ બની રહેવાની છે. તો ગૌમાતાને પુનઃ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરાવવા માટે, ગૌમાતાને પુનઃ માન સન્માન પ્રાપ્ત કરાવવા માટે આજે આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ. તે સંઘર્ષમાં, તે અભિયાનોમાં, તે રાષ્ટ્રમાતાના જેટલા પણ બધા વિવાદ ચાલી રહ્યા છે, સંવાદ ચાલી રહ્યા છે, તેમાં આપણે ભાગ લઈએ. આપણે જેટલું કરી શકીએ એટલું કરીએ અને આપણી ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાના અનેરા પ્રયાસો ચાલી રહ્યા છે, તે પ્રયાસોમાં પણ આપણે સહભાગી બનીએ. કે ગૌમાતા વગર તો કોઈ મનુષ્યનું અસ્તિત્વ જ નથી. તો ગૌમાતા અગર આ પૃથ્વી પર નહીં રહે તો આપણે સૌ આ પૃથ્વી પર સુરક્ષિત નથી. આ સાક્ષાત આ પૃથ્વીને સુરક્ષિત કરનારી સાક્ષાત ગૌમાતા છે. ગૌમાતાના સિંગો પર પૃથ્વી બિરાજમાન છે. પૃથ્વી કોના પર ઊભી છે? કે ગૌમાતાના સિંગો પર. યદિ ગૌમાતા આપણા પર કૃપા નહીં કરે તો આ પૃથ્વી કઈ પ્રકારે સુરક્ષિત રહી શકશે? આજે ગૌ કૃપાની દરેક મનુષ્યને આવશ્યકતા છે, જે આવશ્યકતાને સમજી શકતો નથી. અને અતિ દિવસે દિવસે મનુષ્ય આજે આધુનિક બની રહ્યો છે. કેમ કે આજે પહેલાના સમયમાં લોકો ધર્મ પ્રધાન જીવન જીવતા હતા. આજે આવી પરિસ્થિતિ બની રહી છે, એનું એનું પણ એ જ કારણ છે કે આજના મનુષ્યો અર્થ પ્રધાન જીવન જીવી રહ્યા છે. એવું જીવન કે જેનાથી આપણને ફાયદો મળે, એવું જીવન કે જેનાથી આપણને ધનની પ્રાપ્તિ થાય, અર્થની પ્રાપ્તિ થાય, ક્યાંકથી હું કોઈ એવો ફાયદો પ્રાપ્ત કરી લઉં, કોઈ એવું મને નુકસાન છે કે જે નુકસાન કોઈ બીજાના માથે નાખી દઉં, એવા પ્રકારના દુષ્ટ વિચારોથી આજે મનુષ્ય જીવન જીવી રહ્યો છે.
અને તેમાં આપણે ધર્મ આપણે ક્યાંક ને ક્યાંક લુપ્ત થતો જોઈ રહ્યા છીએ. તેમાં પણ આપણો જ વાંક છે, તેમાં પણ આપણો જ અપરાધ છે કે આજે આપણે અર્થ પ્રધાન જીવન જીવીને આપણું ધર્મ પ્રધાન જીવન તેને લુપ્ત કરી રહ્યા છીએ. આજે ગ્રંથોનો અભાવ, ગૌસેવાનો અભાવ, જ્યારે વેદોનો ઉપનિષદોનો અભાવ, આપણા જીવનમાં જ્ઞાનનો અભાવ છે, એટલા માટે આપણે અજ્ઞાનના અંધકારમાં ડૂબી રહ્યા છીએ. તો પ્રશ્નને આપણે ટૂંકમાં જ વિરામ આપીને કહીએ કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા વાળા આપણે કોઈ હોતા નથી, પરંતુ ગૌમાતાને રાષ્ટ્રમાતાની પદવી પ્રાપ્ત થાય તેમાં આપણે સહાયક રૂપ અવશ્ય બની શકીએ છીએ. તો આ જ પ્રકારે ગૌમાતાને સદૈવ વંદનીય, પૂજનીય અને આદરણીય દ્રષ્ટિથી જોઈને એમને સદૈવ આપણા પર દિવ્ય દ્રષ્ટિ બનાવીને આપણા પર કૃપા દ્રષ્ટિ બનાવે તે પ્રકારે આપણે પ્રાર્થના કરવી જોઈએ. ગૌમાતાના ચરણોમાં, શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા આપણે આ વિષયને વિરામ આપીએ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, શ્રી સુરભી માત કી જય.